ભરૂચ સિવિલ હોસ્પિટલના કોન્ટ્રાક્ટ હેઠળના સફાઈ કર્મીઓએ ત્રણ મહિનાના બાકી પગારની માંગ સાથે ટ્રોમા સેન્ટર બહાર વિરોધ પ્રદર્શન કર્યું હતું. ભરૂચ સિવિલ હોસ્પિટલમાં કોન્ટ્રાક્ટ હેઠળ કામ કરતા એસી કર્મચારીઓ ત્રણ મહિનાથી પગાર મળતો ન હોવાના રોષ સાથે ટ્રોમા સેન્ટર બહાર એકઠા થયા હતા. મેનેજમેન્ટ સામે વિરોધ પ્રદર્શિત કરતા કર્મચારીઓએ અવાજ ઉઠાવવા ઉપર છૂટા કરી દેવાની ધમકીઓ મળી રહી હોવાની હૈયાવરાળ ઠાલવી હતી. હોસ્પિટલ સંકુલમાં એકઠા થયેલા કર્મચારીઓએ હડતાળની ચીમકી પણ ઉચ્ચારી છે.
હું શૈલેષ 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 સરના કોન્ટ્રાક્ટમાં છું ને નોકરી મને આજે ત્રણ વર્ષ થઈ ગયા કરતા. જ્યારે હોય ત્યારે મને ધમકી આપે. નાઇટમાં હતી તો નાઇટમાંથી હતી કે તમે કામ નહીં કરતા. દિવસમાં નાખ્યા, દિવસમાં આવી તો કે કામ નહીં કરતા, તમે જાઓ, જતા રહો ઘરે. એ કે ઘરે પછી ત્રણ દિવસથી બેસીને પગાર માંગવા આવું તો કે કે પગારની ધમકી મહિને મહિને આપ્યા કરે કે પગાર નહીં થાય, પગાર નહીં થાય. તો જે રીતે તમે મને નોકરીથી કાંઈ આવી રીતે મારો પગાર બી તમે કરી દો. ને ઘડી ઘડી કયા કરે, ઘરે જતા રહો, ઘરે જતા રહો. ને ઇન્ચાર્જ સિસ્ટરો હું કે કામ નહીં કરતા, કામ નહીં કરતા. તો કામ નહીં કરતા તો તમે બંનેનું જોવાનું ને. ત્રણ વર્ષ થઈ ગયા નોકરી કરતા, નાઇટમાં કામ નહીં કરતા તો દિવસમાં નહીં કરતા. દિવસમાં આવ્યા તો કે કામ જ નહીં કરતા.
અચ્છા, તમારે કેટલા દિવસનો પગાર બાકી છે ને શું કહે છે?
હા, ત્રણ મહિનાનો હજી પગાર બાકી છે. અડધા આપે, અડધા નહીં આપતા, તો ઘર કેવી રીતે ચાલવાના જેના ભૈરા નહીં હોય તો? ને ઘડી ઘડી ધમકી આપ્યા કે નોકરીથી જતા રહો, નોકરીથી જતા રહો. તો પહેલા જ તમે ના લો ને, જેમ જે નહીં કામ કરતા. મોઢું જોઈ જોઈને કામો લઈને, મોઢું જોઈ જોઈને કામો કરાવે છે સિવિલમાં. ને વધારે તો જે સિસ્ટરો કે એના જ કે હા માસી આ નહીં કર્યું, માસી પેલું નહીં કર્યું, હા જતા રહો તમે જાઓ, એવું ધમકી આપ્યા કરે. તો ઇન્ચાર્જો નાઇટમાં રહે, દિવસમાં રહે, નહીં જોતા કે માસીઓ હું કરે. પોતે તો સિસ્ટરો દસ વાગ્યાની હુઈ જાય, અમારે દરવાજો ખખડાવવાનું, ઉઠો પેલા સહી કરવા ઉઠો, પેશનો આવ્યા. ને પાછી પાછી સિસ્ટરો તો અમને બોલે કે માસીઓ કઈ કરતી હોય નહીં. પાછી સિસ્ટરો કે જાઓ સોઈ નાખી આવો માસી, જાઓ પેલી બાટલો કાઢી લો, એવું કયા કરે.
ઓકે બેન.
ને ઓ ખોટું ઇન્ચાર્જ સિસ્ટર ને સિસ્ટરો અમારા વાંક કાઢે કે માસી કઈ કહેતી હોય ને, ને પોતે તો હુઈ જાય દસ વાગ્યાની, મોબાઈલ પર તો વાતો કરે કરતી હોય કરતી હોય.